હેલો ફ્રેન્ડ, ચીઝ ગોટાળો ખાવો છે? બનાવ્યો છે? નથી બનાવ્યો? તો ચલો હું બતાવું તમને કે ચીઝ ગોટાળો આપણે બનાવીશું કઈ રીતે. આ છે ચીઝ ગોટાળો. એની રેસીપી જોવી હોય તો મારા વિડીયોને જોવાનું ભૂલતા નહીં. આ છે ચીઝ ગોટાળો ફ્રેન્ડ. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે ચીઝ ગોટાળો બનાવવાનો. બહુ મસ્ત રેસીપી છે, ઘરે વસ્તુ પડી હોય એનાથી ઇઝી રીતે બની જાય છે. તો ચલો આવો મારી સાથે. હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? એકની એક સબ્જી ખાઈને બોર થઈ ગયા, કંટાળો આવે છે. શાક લીલું અત્યારે કંઈ સારું આવતું નથી, વેકેશન છે, છોકરાઓ હેરાન કરે છે, જે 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 બધું મિક્સ મેચ, બરાબર? તો મસ્ત એક સબ્જી બતાવું તમને. તમે એ સબ્જી બ્રેડ જોડે, ઢોસા જોડે, પાઉં જોડે, રોટલી જોડે, ભાખરી જોડે, પરોઠા જોડે, જેના બી જોડે ખાવી હોય ને ફ્રેન્ડ ખાજો, બહુ જ મસ્ત ટેસ્ટ લાગશે. તો ચલો બતાવું તમને, સ્ટાર્ટ કરીએ આપણે રેસીપી. જય અંબે, જય માતાજી કરીને માતાજીનું નામ લઈને સ્ટાર્ટ કરીશું. આજે આપણે બનાવીશું પનીર ગોટાળો, પનીર ચીઝ ગોટાળો. એના માટે વેજીટેબલ તમારી જોડે ડુંગળી, ટામેટું, લસણ, કોથમીર, મરચાં, શિમલા મરચાં જે બી હોય લઈ લેવાનું. ઘરે હાજર હોય એમાંથી આપણે બનાવીશું. જરૂરી નથી કે ના હોય તો વસ્તુ લેવા જવી. પનીર છે બજારનું છે મારી જોડે, તમે ઘરનું પનીર બી લઈ શકો છો. અને ચીઝ ક્યુબ લઈ લેવાનું. ચીઝ અત્યારે બધાના ઘરે ફ્રેન્ડ હોય છે એટલા માટે. ઓકે, તો આજે આપણે બનાવીશું મસ્ત પનીર ચીઝ ગોટાળો. મેં જેમ કીધું એમ તમારે કોઈ બી વસ્તુ જોડે તમે એને ખાઈ શકો, રોટલી, ભાખરી, બ્રેડ જે બી ખાવું હોય જેના જોડે. અને છોકરાઓ તો અલગથી ટેસ્ટથી ખાશે, પણ મોટાઓ બી પેટ ભરીને મસ્ત ખાશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ આપણે. તો એના માટે મેં જે પહેલાં વેજીટેબલ ડુંગળી, ટામેટું, મરચાં સમારી લીધા છે, એનું મારે એક લસણ ને બધું મસ્ત જો વાટવું હોય તમારે તો કચરું વાટી અને એને અડધીથી એક વાટકી જેટલી મસ્ત આપણે પેસ્ટ કહો કે એનો પલ્પ કહો કે જે બી તમે કહેતા હોય, વઘારમાં નાખતા હોય કોથમીર, મરચું, લસણ વાટી એ પહેલાં આપણે મસ્ત તૈયાર કરી લઈશું અને એના પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. પનીર ઘરનું છે, અરે બનાવેલું છે, તૈયાર છે, એટલે પનીર બનાવવાનું નથી, પણ જેને પનીર બનાવવાનું હોય એ સાઈડમાં પનીર બી બનાવી લે ફ્રેન્ડ. તો ચલો પહેલાં હાથ ધોઈ અને આપણે આપણી આગળની રેસીપી સ્ટાર્ટ કરીશું. ચલો, તો મને તો વાટતા જોર આવે છે, એટલે જો પણ જેવું જોઈએ એવું મળે નહીં ફ્રેન્ડ. તો મને જેવો મસાલો જોઈએ છે એ આમાં એડ કરી લઈશ. ઓકે, ચલો તો હું તમને બતાવું કે આપણે પહેલાં ગ્રેવી કરવામાં એમાં કયો કયો મસાલો પીસીશું, બરાબર? તો એમાં પહેલાં જ લઈ લઈશું લસણ, સમારેલા મરચાં, તીખું જે રીતે તમે ખાતા હોય એ રીતે ફ્રેન્ડ લઈ લેવાનું. અને એમાં જશે કોથમીર, મરચાં બી કોથમીરમાં છે થોડા, એટલે તમને અનુકૂળ લાગે એટલું તીખું તમે ખાતા હોય એટલે લઈ લેવાનું. આમાં આદુનો ટેસ્ટ ભાવતો હોય તો આદું ચોક્કસથી સમારી લેજો, મને નથી ભાવતો એટલે મેં સ્કીપ કર્યો છે, બરાબર. હવે એને આપણે પીસી લઈશું. હું તમને કીધું એવું અધકચરું તૈયાર કરી લઈશું, બહુ નથી પીસવાનું, એકદમ પેસ્ટ જેવું નથી કરવાનું ફ્રેન્ડ. મરચું ગરમ, મરચું તીખું છે એટલે ઉડે, એટલે ધ્યાન રાખજો ખોલો એટલે. આ રીતની પેસ્ટ, આ રીતનું અધકચરું વાટી લેવાનું. લસણ કોથમીર મરચાંની તો મેં તમને કીધું એ અધકચરી પેસ્ટ કરી છે. હવે ડુંગળી અને ટામેટું બે આવું ક્રશર હોય ને તમારી જોડે શાક સમારવાનું, એનાથી તમારે મસ્ત ઝીણું કરી દેવાનું. મિક્સરમાં કરશો તો ગ્રેવી જેવું થઈ જશે, મજા નહીં આવે. તો બેસ્ટ છે કે તમે આ વસ્તુનો ઉપયોગ કરો. અધકચરી કરવાની કે તમે ફટાફટ ચડી જાય ને એક પલ્પ જેવું તમને મળે અને બહુ વાર બી ના થાય. તો ક્રશરમાં આ રીતે ક્રશ કરી લેજો. જો કેટલું બહુ જ મસ્ત થઈ જાય છે ફ્રેન્ડ, આ રીતે કરી લેવાનું. ચલો હવે આપણે એનું બધું અધકચરું પીસવાનું હતું મિક્સરમાં એ બી તૈયાર કરી દીધું, ટામેટો ડુંગળી બી તૈયાર કરી દીધી. હવે આપણે વઘારવાની પ્રોસેસ કરીશું. એમાં જો તમારે બટર જોડે વઘારવું હોય તો બી બેસ્ટ ઓપ્શન છે, અને ઓઇલ ને બટર મિક્સ કરવું હોય તો બી ચાલે, અને એકલું ઓઇલ એકલું તેલ તમે લો તો બી ચાલે, પણ જે તમારી ચોઈસ એ પ્રમાણે વઘારવામાં લેવાનું. પણ બટર એકલું લેતા હો તો પહેલાં એક ડેકલી જેટલું તેલ ચોક્કસથી મૂકજો, કારણ કે ઓઇલ ડાયરેક્ટ બળી જશે, બરાબર. ટેસ્ટ તમને જેનો ભાવતો હોય એમાં લઈ લેવા. મેં બટર એડ કર્યું છે અને તેલ બી લીધું છે. ચલો હવે પહેલાં જ એનું જશે, સગડી સાફ કરેલી છે ફ્રેન્ડ, એટલે થોડું ઘી બહાર પડ્યું છે, મેં લઈ લીધું છે. વઘાર આવે એટલે આપણે વઘારીશું. અને હા, વધ કરતું જે રીતે ઓઇલ તમે ખાતા હોય એ રીતે યુઝ કરવાનું. એવું નથી ફ્રેન્ડ કે અમુક વસ્તુમાં વધારે પડતું બતાવતા હોય તો આપણે એડ કરવું જરૂરી નહીં. તમને જે ભાવે એટલી વસ્તુ ક્વોન્ટિટી તમે મસાલાની છે, ઓઇલની છે, એ તમારી જાતે તમે સેટ કરી શકો છો. આપણે ખાલી એમાંથી ટેસ્ટ મસાલેદારને એકદમ ઓઇલવાળું ખાવું જરૂર નથી. પ્રોપર કયા મસાલાને કઈ રીતે બને છે એ જોઈને આપણે ખાવા માટે બનાવવાનું છે ફ્રેન્ડ. વઘાર આવે, તમને ટેસ્ટમાં જીરું કે રઈનો જે વઘાર ભાવતો એમાં એડ કરી લેવાનો, બબ્બે દાણા, ઓવર કરવાની જરૂર નથી. હવે ચમચી વડે આપણે આપણો જે મસાલો તૈયાર કર્યો છે, મેં તમને કીધું તો હું આમાં તમને કાઢીને બતાવું. એક જણની બે સબ્જીની સબ્જી હોય તો ધારો કે બેથી અઢી ચમચી જેટલો મસાલો તૈયાર કરી લેવાનો, ત્રણ ચમચી જેટલો. હું એક જ જણની સબ્જી બનાવી રહી છું, શાક બનાવી રહી છું, તો મેં આટલો લગભગ બે ચમચી જેટલો મસાલો છે મારો, દોઢ ચમચી ભરે પૂરી ભરો તો એ રીતે. હવે આપણે એને મસ્ત મસાલાને શેકી લેવાનો. દેખાય છે ને તમને?
આ રીતે આપણે મસ્ત એને સ્મેલ આવે ત્યાં સુધી એને શેકી લઈશું. મારું વાસણ લગભગ પહોળું છે એટલે તમને વિડીયોમાં દેખાતું જ હશે. સ્મેલ એની લસણની મરચાંની મસ્ત આવવા લાગે તમને ત્યારે પછી આપણે આવ્યું આપણું ડુંગળી અને ટામેટા જે ક્રશ કરીને લીધા છે, જો કેટલા મસ્ત ઝીણા થઈ ગયા, ચડી બી જલ્દી જાય ફ્રેન્ડ અને લાગે બી મસ્ત અંદર સબ્જીમાં. તો પહેલાં આપણે એને સ્મેલ આવી જવા લાગે પછી આપણે આને વઘાર દઈશું. સ્મેલ આવી ગઈ છે. હવે મેં અંદર એડ કર્યા છે ટામેટા અને ડુંગળી. હવે આને આપણે મીઠું અને હળદર નાખીને મસ્ત જ્યાં સુધી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. હાલ આપણે પાણી કે કશું એડ કરીશું નહીં, એટલે આપણે નોનસ્ટિક વાસણ મેં લીધું છે ફ્રેન્ડ, બરાબર? એટલે આમાં ખાલી મસાલામાં હું હાલ આ જો તમે ગોટાળો ખા જો પનીર ચીઝનો ગોટાળો જોયો હશે ફ્રેન્ડ, બહુ જ ઓઇલી હોય છે. તો મેં તમને કીધું એટલે આપણે બહુ તેલ તમને ભાવતું હોય એટલું જ એડ કરવાનું, બહુ નાખવાની જરૂર નથી. આપણે એમાંથી ટેસ્ટ લેવો છે ને, અને જો ભાવતું તો એડ કરી શકો. બટરને તમે ખાતા હોય તો કોઈ ખોટું બી નથી, પણ કોઈને ઓછું ખાવાનું હોય તો ઓછા મસાલામાં ઓછા તેલમાં બી આ શાક બહુ જ મસ્ત લાગે. હવે હું આને ઢાંકી અને જ્યાં સુધી એનું તેલ છૂટું પડશે ત્યાં સુધી એને ચડવા દઈશ. જો ફ્રેન્ડ, દેખાય છે તમને આજુબાજુથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એની બીજી મસાલાની પ્રોસેસ કરીશું. ચલો, તો એ તો મેં તમને બતાવી દીધું. હવે આપણે અંદર મસાલા કરવાના છે, પણ પહેલાં મેં પનીર છીણીને લઈ લીધું છે, ચીઝ છે, લાંબા લાંબા ચિપ્સના ટામેટા સમાર્યા છે, ડુંગળી છે અને મરચાં છે, એ આપણે એડ કરીશું. અને આ ફ્રેન્ડ, આમાં દૂધ બી તમે એડ કરી શકો, પણ બહુ જ રીચ ફ્લેવર આવી જશે. તો એવું હોય તો ચમ બે ચમચી દહીં લઈ અને એક બે ચમચી પાણી એડ કરજો, અને પછી એવું હોય તો દહીં એડ કરજો પાણીવાળું, તો થોડું ચાલશે, કારણ કે ઓવર રીચ ટેસ્ટ પછી ભાવશે નહીં. હવે આપણે એના માટે મસાલા તૈયાર કરીશું. ડાયરેક્ટ આમાં મસાલા નહીં એડ કરીએ. ઓકે, હજુ આને થોડું આપણે ચડવા દઈશું, ત્યાં સુધી મસાલા લઈ લઈએ. મસાલામાં તમે જે જે ખાતા હોય, સોરી ફ્રેન્ડ, આમાં આપણા જે રોજના રોજિંદા મસાલા છે એ એડ કરીશું. એમાં બે બે ચમચી ધાણા જીરું જશે ટેસ્ટ અનુસાર. હળદર આપણે એડ કરી છે તો બી અડધી ચમચી જેટલી હળદર લઈશ. મીઠું ચીઝમાં બી હોય છે અને પહેલાં એડ કર્યું છે એટલે માપનું મીઠું લઈશ, અને મરચું લઈશ એક ચમચી, વધારે નહીં લઉં, બરાબર? હવે આની પાણી રેડીનું પેસ્ટ તૈયાર કરીશ અને એ પેસ્ટ અંદર રેડીશ, કારણ કે મસાલા બળી ના જાય ને. ઓવરકુક થયેલી છે આપણી વસ્તુ, હવે આપણે એનું તેલ છૂટું પડે ત્યાં સુધી રાહ દેખવાની હતી ફ્રેન્ડ, એટલે મસાલા એડ નહોતા કર્યા. હવે હું આ મસાલા એમાં એડ કરી દઈશ તો બળી ના જાય ને.
મસ્ત. અને એક પલ્પ જેવું અંદર જશે, એટલે જે વધારે ડુંગળી, ટામેટું, મરચાં બહુ જ ઓવરકુક થઈ ગયું છે એને થોડી મસ્ત પ્રોસેસ મળશે ચડવા માટે. જો થઈ ગયું. હવે આપણે પાછું તમારે ઘી કે તેલ તમને ઓછું લાગતું તમે ઉમેરી શકો. મેં તમને પહેલાં બી કીધું હતું કે મેં ઓવર તેલ કે ઓવર ઘી નહીં લઉં. હવે આમાં મસાલા ચડે એટલે તેલ પાછું જ છૂટું પડશે. એના પછી આપણે ચીઝ, પનીર અને જે બીજા વેજીટેબલ મેં લાંબા લાંબા સમાર્યા છે એ એડ કરીશું અને લાસ્ટમાં જશે થોડો ગરમ મસાલો ફ્રેન્ડ. ચલો તો પાછા હું તમને તેલ બતાવી દઉં. છે દેખાય છે? બહુ જ મસ્ત તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એડ કરીશું આમાં જે મારે પનીર, મેન વસ્તુ પનીર ને ચીઝ હતું. આપણે બનાવી રહ્યા છે પનીર ચીઝ ગોટાળો. તો આમાં તમારા ટેસ્ટ પ્રમાણે તમારે પનીર એડ કરી દેવાનું અને એમાં જ જશે ચીઝ. છોકરાઓને કોણ કે ના ભાવે. અને આ સબ્જી તમે ઢોસા જોડે તો લોકો કરતા જ હોય છે, આપણે ખાતા હોય ને ઢોસા ખાવા જઈએ એટલે આપણે મૈસૂર ઢોસા મંગાવતા હોય, એમાં લગભગ આ રીતની જ પ્રોસેસ હોય છે. હવે ટામેટા એડ કરી દેવાના, ખાવા હોય તો કોઈ જરૂરી નથી. થોડી ડુંગળી એડ કરી દેવાની કાચી, અને તીખું ના લાગે તો મરચાં એડ કરી દેવાના. અને આમ તીખા મરચાં ના ખાવા હોય તો તમે શિમલા મરચું પણ ફ્રેન્ડ લઈ શકો છો. હવે આ બધું આપણે હલાઈ અને ચડવા દઈશું. અને ભેગા ભેગું મેં તમને કીધું એ દહીં કે છાશ કે જે તમે જાડી હોય કાં તો દૂધ, તમને વધારે રીચ ના લાગે તો અંદર દૂધ એડ કરી દેવાનું. પણ મને એમ લાગ્યું કે દૂધ વધારે પડતું પછી બધી વસ્તુ પનીર છે, દૂધની ચીઝ છે, તો વધારે પડતું થઈ જશે. તો મેં પાણીની જગ્યાએ પાણી નહીં લેવાનું, દહીં મોડું હોય, મારા જોડે દહીં પડ્યું હતું મસ્ત મલાઈદાર, તો એમાં મેં બેથી ત્રણ ચમચી પાણી રેડી અને એડ કર્યું છે. હવે આપણે એને મસ્ત ચડવા દઈશું. બધી વસ્તુ તમને પ્રોપર દેખાતી હશે, હું તમને દેખ. હવે આમાં ખાલી હું ગરમ મસાલો અને મરી પાવડર, જો ગરમ મસાલો ના નાખવો હોય ને ફ્રેન્ડ તો કોઈ જરૂર નથી, આમાં મરી પાવડર એડ કરજો, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. હું મરી પાવડર એડ કરીશ, પણ મરચાં તીખા હોય ને તો પહેલાં જોઈને એડ કરજો. અને એક ચપટી ખાલી ગરમ મસાલો જશે. સ્પાઇસી બહુ જ મસ્ત થાય છે, રીચ ફ્લેવર તમને આપે છે આ સબ્જી. અને કોઈ વસ્તુ લગભગ તમે છોકરાઓને જો આપશો ને તો દિવસ અઠવાડિયામાં ત્રણ વાર કહેશે કે મમ્મી પેલી રેસીપી બનાવો ને, પેલું શાક બનાવો ને. કોઈ બી વસ્તુ જોડે સેટ બી થઈ જશે. ધારો કે ઢોસા બનાવ્યા છે અને બટાકા કોઈ નથી ખાવા, તો બી તમે આ મસ્ત પનીર ચીઝ ગોટાળો બનાવી દો, અંદર ઢોસામાં ભરો અને સંભાર બી નહીં કરવો પડે. જોડે ટોપરાની ચટણી, ચણા સિંગદાણાની ચટણી મારી રેસીપી ઉપર, મારી ચેનલ ઉપર છે જ ફ્રેન્ડ, તમે એકવાર જજો, જોજો, બહુ જ મજા આવશે તમને. મારી સિમ્પલ અને સોબર રેસીપી છે, ટ્રાય કરજો તમે. અને આમાં તમે મસાલા ચેક કરી લેજો. હવે એને મસ્ત આપણે ચડવા દઈશું. સબ્જીનો હું તમને કલર બતાવું, હજુ તો ચડશે એટલે બીજો બદલાશે, પણ તો બી કેટલો મસ્ત લાગે છે. આ છે ચીઝ પનીર ગોટાળો કાં તો પનીર ચીઝ ગોટાળો કો ફ્રેન્ડ. અને ગરમા ગરમ રોટલી હોય, ફુલકા હોય, બ્રેડ હોય, જે એના જોડે તમે ખાવું એના જોડે તમે ફ્રેન્ડ ખાઈ શકો છો. મેં તો આમાં હજુ ઓછું ઓઇલ ને ઓછા મસાલા યુઝ કર્યા છે, તમે વધારે પડતા કરવા માંગો તો બી ફ્રેન્ડ કરી શકો છો. સિમ્પલ અને સોબર રેસીપી છે, ટ્રાય ચોક્કસથી કરજો. અને આવા નવા નવા વીડિયો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય ફ્રેન્ડ, ચલો બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. કેવી ગરમી છે, બહુ જ મસ્ત છે ને. અને આ છે આપણો પનીર ચીઝ ગોટાળો. બાય.